की। नारे के साथ साथ अपनी आवाज भी बुलंद होनी चाहिए सब लोग एक साथ बोलो भारत माता की यूथ नेशन द्वारा आयोजित से नो टू ड्रग्स ने आज આ રિપબ્લિક ડે ની પોલીસને અભિનંદન આપવા માંગુ છું આજે આપણે સૌ લોકો અનેક એવા છે કે જેનો કમસે કમ બાર વર્ષથી આજ દિવસે પહેલા અહીં ચોપાટીવાલા રોડ પર અને હવે આ રોડ પર દર વર્ષે બીજે કઈક મળીએ કે ના મળીએ પરંતુ આ કાર્યક્રમમાં આપણે સૌ લોકો દર વર્ષે મળતા આવ્યા છે મારી આજે આપ સૌ લોકોને વિનંતી છે કે હવે આવનારા દિવસોની અંદર આપણે એક પગલું આગળ વધારવાનું અને એ પગલું શું હોય સી નો ટુ ડ્રગ્સના નારા જોડે આપણે આ સંકલ્પને આગળ તો જરૂરથી વધારીએ છીએ બધા લોકોની જવાબદારી અલગ અલગ છે પરંતુ આપણે શું જોવાનું છે આપણે માત્ર છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આ કાર્યક્રમ પૂર્ણ કરીને આપણી જવાબદારીમાંથી હાથ ઊંચા નથી કરી છવ્વીસ જાન્યુઆરીએ છેલ્લા બાર વર્ષથી તમારું આખું ગ્રુપ આજે કાર્યક્રમ કરે છે તે થકી અનેક યુવાનોને દૂષણમાં જતા અટકાવવામાં તમે સૌ લોકો જે કાર્ય કરો છો તેનો મને સો અંદાજો છે પરંતુ તમારી શક્તિ ખૂબ મોટી છે તમે સૌ લોકો હજી વધુ સારું કામ કરી શકો છો પરંતુ છવ્વીસમી જાન્યુઆરી પૂર્ણ અને સત્યાવીસ જાન્યુઆરી થી આપણે પાછા આપણા કામે લાગી જઈએ તો આખા વર્ષ તમે આ કાર્યક્રમ માટે છેલ્લા બે ત્રણ મહિનામાં જે મહેનત કરી છે એ બધું ઝીરો ને પાણી થઈ જાય એટલે આજે હું તમને સૌને એક નવું કામ આપવા આવ્યો છું આ કામ છે દર મહિને એટલીસ્ટ તમે એક કોલેજ એક યુનિવર્સિટી ક્લાસીસ યુથ ગેધરિંગ આની અંદર જાઓ અને એ ગેધરિંગની અંદર તમે બીજું કઈ ના કરી શકો તો કોઈ વાંધો નથી માત્ર ને માત્ર એક જ વસ્તુ કરવાની છે આજકાલ આપણે સૌ લોકો જાણીએ છીએ કે જેમથી માટે બધા જ લોકો એક ફેશન થઈ ગયું છે ફેશન શું છે કે મિત્રોને હવે માય પાર્ટનર ઇન ક્રાઇમ બધા જ લોકોને કોઈને કોઈ ને કોઈ એવા ફ્રેન્ડ હશે પરંતુ એ ફ્રેન્ડ્સને દૂષનમાં જો કોઈ ફસાયું હોય અને એ ફ્રેન્ડની જો આ વાત છુપાવે તો એનાથી મોટું કોઈ પાપ ના હોઈ શકે તો હું તમારી પાસે શું મદદ માંગવા આવું મારી આપ સૌ પાસે માત્ર એટલી જ અપેક્ષા છે કે આ પ્રકારના મિત્રોને ખોલીને બહાર આવવા દો સુરત પોલીસ ખૂબ અદ્ભુત કામગીરી કરી રહી છે આ દિશામાં કોઈ વ્યક્તિ ડ્રગ્સના દૂષણમાં ફસાયો હોય અને એ વ્યક્તિને ડ્રગ્સના દૂષણમાંથી બહાર નીકળવા માટે પોલીસ દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવે છે એના પેરેન્ટ્સને સમજાવવામાં આવે છે એ લોકોને ભવિષ્યની આખી દિશા બતાડવામાં આવે છે એની ઉપર કેસ દાખલ કરીને એનું જીવન બરબાદ કરવામાં નથી આવતું અને સુરત આ દેશની અંદર પહેલું એવું શહેર છે કે જ્યાં પોલીસ દ્વારા આ પ્રયાસ ચાલુ કરવામાં આવ્યો આજે આખા ગુજરાતની અંદર આપણે આ પ્રયાસ અને આ દિશામાં આગળ વધી રહ્યા હવે આપણે સુરતીઓ જો સાથે મળીને એક આવા દુષણની સામે ના લડી શકીએ તો આપણી તાકાતનો શું મતલબ ભાઈ તો આપણે સુરતીઓ તો મોટા દિલવાળા લોકો છે તો મારે આપ સૌ પાસેથી દર મહિને માત્ર 10 15 20 મિનિટની જ અપેક્ષા છે અને આ 20 મિનિટ તમે આપશો તો અમારી જે લડાઈ છે એ લડાઈ વધુ મજબૂત બનશે અને ડ્રગ્સ વેચનાર ડ્રગ્સનું દૂષણ ફેલાવનાર આવા લોકોનો શું હાલ થાય છે એ તો હવે તમને સૌને અંદાજો છે મારે હવે બોલવાની જરૂર નથી પરંતુ આ સુરત શહેર ખૂબ નસીબદાર ગુજરાત રાજ્ય એ એનથી બી વધુ નસીબદાર છે કેમ કારણ કે આ એક જ રાજ્ય એવું હશે સાહેબ કે જે રાજ્યમાં કોઈ વ્યક્તિનો ફોટો ગૃહમંત્રી જોડે હોય અને એને પકડવામાં આ રાજ્યની પોલીસ છોડતી નથી એ એનું મોટું મોટું એક્ઝામ્પલ છે કે ડ્રગ્સના કિસ્સામાં ડ્રગ્સના કોઈ બી કિસ્સા હોય કે ડ્રગ્સનું કોઈ બી દૂષણ હોય એની સામે ગુજરાત પોલીસ મજબૂતાઈથી લડે છે તમારા બધાના આશીર્વાદ અને જારે ભગવાન પાસે જાઓ ને ત્યારે આ પોલીસ માટે દુઆ માંગજો સાહેબ કારણ કે આ પોલીસ એવી છે કે જે સરહદ ઉપર જઈને ભારત પાકિસ્તાનની સીમાઓ પર ભારત પાકિસ્તાનની સીમામાં પાકિસ્તાનથી ડ્રગ્સ ઘુસાડનાર લોકોને સીમા ઉપરથી પકડવાનું કામ કરે છે 75 થી વધારે પાકિસ્તાનીઓ જેલના હવાલે બંધ કરવાનું કામ તમારી ગુજરાત પોલીસ કરે છે આપ સૌ લોકોને ફરી એકવાર પ્રજાસત્તાક દિવસની આપને ખૂબ ખૂબ શુભકામનાઓ આ સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસના દિવસે આપણે બીજું કંઈ ના કરી શકીએ તો કોઈ વાંધો નથી દરરોજ ટીકાઓ કરવાની બદલે આપણાથી જે થતું હોય એ કામમાં આપણે સહભાગી બનીએ દરરોજ આપણા દેશની ભૂલો શોધવાની બદલે આપણા દેશને સ્વચ્છ રાખવા માટે જો તમે કંઈ કામ કરી શકતા તો એ જરૂરથી કરજો દરરોજ આપણી સિસ્ટમને ગાળો આપવાની બદલે આપણા ત્યાં આપણા સહભાગી આપણા સાથી કોઈ ડ્રાઈવર તરીકે કોઈ ડોમેસ્ટિક હેલ્પર તરીકે જો આપણા ઘરમાં કામ કરતું હોય તો એને સ્વાસ્થ્ય કઈ રીતે સાચવી શકાય તે દિશાની અંદર માર્ગદર્શન આપજો આનાથી સારું કામ દેશભક્તિનું બીજું કઈ ના કરી શકો તો કોઈ વાંધો નથી પરંતુ દરરોજ કોષવાની બદલે આપણી અંદર શું શક્તિ છે એ શક્તિનો ઉપયોગ કરીને એક પગલું આગળ ભરો પછી જુઓ તમે કેવી દેશ આપણું નવું ભારત જે નવી દિશામાં આગળ વધી રહ્યો છે એ હજી વધુ ઝડપથી કઈ રીતે આગળ વધે આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ આભાર થેન્ક યુ